ગુજરાતનું મંત્રીમંડળ. ગુજરાત મંત્રીમંડળ ભારતીય ગુજરાત રાજ્યના કાર્યકારી અધિકારનો ઉપયોગ કરે છે. આ પરિષદના અધ્યક્ષ ગુજરાતના મુખ્યમંત્રી છે. આ પરિષદ ગુજરાત રાજ્યમાં સર્વોચ્ચ નિર્ણય લેતી સંસ્થા તરીકે સેવા આપે છે અને ગુજરાતના રાજ્યપાલને તેમના કાર્યોમાં સલાહ આપે છે. મંત્રીમંડળ ગુજરાત વિધાનસભાને જવાબદાર છે. હવે આપણે ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રીઓ અને તેમને ફાળવેલા વિષયો વિશેની માહિતી મેળવીશું. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીનું નામ શું છે? જવાબ આવશે ભૂપેન્દ્રભાઈ પટેલ. ફાળવવામાં આવેલ વિષયો: સામાન્ય વહીવટ, વહીવટી સુધારણા, તાલીમ અને આયોજન, ગૃહ અને પોલીસ હાઉસિંગ, મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ, પંચાયત, માર્ગ અને મકાન અને પાટનગર યોજના, ખાણ અને ખનીજ, યાત્રાધામ વિકાસ, નર્મદા કલ્પસર, બંદરો, માહિતી અને પ્રસારણ, નશાબંધી અને આબકારી, વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી, તમામ નીતિ વિષયક બાબતો. ગુજરાતના મુખ્યમંત્રી. ગુજરાતના મુખ્યમંત્રી એ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલ ગુજરાત રાજ્યની સરકારના વડા છે. ભારતના બંધારણ મુજબ મુખ્યમંત્રી રાજ્ય હેઠળ આવતી બધી સત્તાના વડા છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણી પછી ગુજરાતના રાજ્યપાલ સામાન્ય રીતે બહુમતી ધરાવતા પક્ષ એટલે કે ગઠબંધનને સરકાર રચવા માટે આમંત્રણ આપે છે. રાજ્યપાલ મુખ્યમંત્રીની નિયુક્તિ કરે છે, જેમનું મંત્રીમંડળ વિધાનસભાને સંયુક્ત રીતે જવાબદાર હોય છે. વિશ્વાસનો મત હોય તો મુખ્યમંત્રીનો એક કાર્યકાળ પાંચ વર્ષ હોય છે. કુલ કાર્યકાળની કોઈ મર્યાદા નથી. પહેલી મે ઓગણીસો સાહીઠના રોજ રચવામાં આવેલા ગુજરાત રાજ્યમાં સોળ મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, જેમાંના ઘણા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસમાંથી છે, જેમાં પ્રથમ મુખ્યમંત્રી ડૉક્ટર જીવરાજ મહેતાનો સમાવેશ થાય છે. રાજ્યના સૌથી લાંબો સમય કાર્યકાળમાં રહેલા મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી છે, જેઓ બે હજાર એકના મધ્યભાગથી બે હજાર ચૌદ સુધી મુખ્યમંત્રી રહ્યા. વડાપ્રધાન તરીકે નિયુક્ત થતાં તેમના પક્ષે આનંદીબેન પટેલને મુખ્યમંત્રી પદ સોંપ્યું અને બાવીસ મે બે હજાર ચૌદથી સાત ઓગસ્ટ બે હજાર સોળ સુધી તેઓ ગુજરાતના મુખ્યમંત્રી હતા. ત્યારબાદ એટલે કે સોળમા મુખ્યમંત્રી તરીકે વિજય રૂપાણી બન્યા. તેમણે તારીખ અગિયાર સપ્ટેમ્બર બે હજાર એકવીસના રોજ મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું હતું અને સત્તરમા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી બન્યા.
ગુજરાત રાજ્યના નાણામંત્રીનું નામ શું છે? શ્રી કનુભાઈ મોહનલાલ દેસાઈ. ફાળવવામાં આવેલ વિષયો: નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ. ઉદ્યોગ, શ્રમ અને રોજગાર મંત્રી કોણ છે? શ્રી બળવંતસિંહ ચંદનસિંહ રાજપૂત. ફાળવવામાં આવેલ વિષયો: ઉદ્યોગ, લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, કુટીર, ખાદી અને ગ્રામ્ય ઉદ્યોગ, નાગરિક ઉડ્ડયન, શ્રમ અને રોજગાર. ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રીનું નામ શું છે? શ્રી ઋષિકેશ ગણેશભાઈ પટેલ. ફાળવવામાં આવેલ વિષયો: આરોગ્ય, પરિવાર કલ્યાણ અને તબીબી શિક્ષણ, ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ, કાયદો, ન્યાયતંત્ર, વૈધાનિક અને સંસદીય બાબતો. કૃષિ અને પશુપાલન મંત્રીનું નામ શું છે? શ્રી રાઘવજીભાઈ હંસરાજભાઈ પટેલ. ફાળવવામાં આવેલ વિષયો: કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્યોદ્યોગ, ગ્રામ ગૃહનિર્માણ અને ગ્રામ વિકાસ. ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રીનું નામ શું છે? ડૉક્ટર કુબેરભાઈ મનસુખભાઈ ડિંડોર. ફાળવવામાં આવેલ વિષયો: આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ. અન્ન અને નાગરિક પુરવઠા મંત્રીનું નામ શું છે? શ્રી કુંવરજીભાઈ મોહનભાઈ બાવળિયા. ફાળવવામાં આવેલ વિષયો: જળસંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતો. વન અને પર્યાવરણ મંત્રીનું નામ શું છે? શ્રી મુળુભાઈ હરદાસભાઈ બેરા. ફાળવવામાં આવેલ વિષયો: પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ. મહિલા અને બાળ કલ્યાણ મંત્રી કોણ છે? શ્રીમતી ભાનુબેન મનોહરભાઈ બાબરિયા. ફાળવવામાં આવેલ વિષયો: સામાજિક ન્યાય અને અધિકારિતા, મહિલા અને બાળ કલ્યાણ.